નમસ્કાર દોસ્તો, હું એક ખેડૂત પુત્ર વિપુલ આહિર. દોસ્તો, સરકારના તો માર પડી જ રહ્યા છે. જે જોવા જઈએ તો ટેકાને લઈને, કડદાને લઈને, ભાવને લઈને, જે ઓનલાઈન પ્રક્રિયા તો એક મહિનો દિવસ ત્યાં કરી લીધી, છતાં પણ હજી જે કેન્દ્ર છે એ કેન્દ્ર હજી શરૂ કરવામાં નથી આવ્યા. અને શરૂ કરે તો ખેડૂતોને એ પણ ખબર નથી કે કેટલી અમારી જળસી લેહે, કેટલી મગફળી અમારી લેહે, એ પણ હજી ક્યાંય ખેડૂતોને ખબર પણ નથી. એમાં પણ આજે બે ત્રણ દિવસ થયા જોવા જઈએ તો એક ખેડૂતની પણ ઉપર બીજો એક જોવા જઈએ તો બીજો એક માર પડ્યો છે, જે કુદરતનો માર છે. ખેડૂત આજે બહુ પરેશાન છે, ખેડૂત હિંમત હારી ગયો છે, ખેડૂત હેરાન થઈ રહ્યો છે. દોસ્તો, તમે મારી પાછળ બધું જોઈ શકો છો કે ખેડૂતે જે જળસી પોતાની કાઢેલી છે, જે ડૂચાવને બચાવવા માટે, મગફળીને બચાવવા માટે તે તમામ કોશિશ કરી રહ્યો છે દોસ્તો. કારણ કે કુદરત આરે તો એ પહોંચી નથી શકતો, પણ ક્યાંક ને ક્યાંક સરકારોને મારે એક નમ્રકડી અપીલ છે, જે આપણા અત્યારે હાલના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી કૃષિમંત્રી બન્યા છે, ત્યારે મારી એક નાનકડી અપીલ છે કે ગુજરાતમાં અનેક તાલુકાઓમાં, અનેક ગામડાઓમાં, અનેક જિલ્લાઓની અંદર ક્યાંક બે ઇંચ, પાંચ ઇંચ, દસ ઇંચ જેવો વરસાદ પડ્યો છે દોસ્તો. અને ખેડૂતની જે મોસમ હતી, ખેડૂતને એક આખા વર્ષની મહેનત હતી, તેની ઉપર પથારી ફરી ગઈ છે. તો મારી પાછળ પણ તમે જોઈ શકો છો કે બિચારા જે ખેડૂત છે એ પોતાની જળસી ઢાંકી રહ્યા છે, તેને બચાવી રહ્યા છે. અત્યારે હાલ પણ જ્યાં હું જગ્યા ઉપર ઊભો ત્યાં પણ એક વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. તો દોસ્તો, ખેડૂત બહુ હરે હેરાન છે, ખેડૂત બહુ પરેશાન છે. તો મારી નાનકડી અપીલ છે, જે ખેડૂતોને મળવા પાત્ર જે તેની વળતર છે તે સર્વે કરીને તાત્કાલિક ચૂકવવામાં આવે. તેની જળસી પરલેલી છે એ જળસીને ક્યાંય પણ અટકાવ્યા વગર સરકાર દ્વારા ખરીદવામાં આવે. આવા જે કામો છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતને સપોર્ટ કરો દોસ્તો. જ્યારે ખેડૂતને તમે આવામાં હેરાન કરશો તો ખેડૂત બંધ થઈ જશે, ખેડૂત હારી જશે, ખેડૂત હિંમત હારી જશે, પોતાની ખેતી છોડી દે, ત્યારે તમારા જે અન્નના છે એ પણ હાંધા થઈ જશે. હું દરેક સિટીવાળા માણસોને, જે લોકો છે એને પણ કહેવા માગું છું કે ખેડૂત હમું જોજો, ખેડૂતના અવાજમાં એક સપોર્ટ કરજો. કારણ કે ખેડૂત હારી જશે ને તો તમારે જે ખાવાની જે તમે કાયમ અનાજ લઈ આવો છો ને એ બંધ થઈ જશે. તમે ખાશો શું?
તો ખેડૂતને સપોર્ટ કરો દોસ્તો, અને ખેડૂત હેરાન છે એને મદદ કરો. એમાં પણ આજે કાલે એક સવારે મેં એક ઘટના સાંભળી, મારા lalpur તાલુકાની છે દોસ્તો, કે ખેડૂત આજે પોતાની જળસી બચાવવા માટે, પોતાના ડૂચા બચાવવા માટે વાલખા મારી રહ્યો છે. જે કાગર ઢાંકવાને લઈને હોય, ઘણા બધા જે પોતાની જર્સીઓ કાઢી લીધી છે તેને બચાવવા માટે ક્યાંક ને ક્યાંક બચી જાય તે માટે આજે એ કાગર આ તે જે જેવું છે એવું બધું તાલપત્રી છે એવું ગોતી રહ્યો છે. એમાં દોસ્તો કાલે ઘટના એવી મને સાંભળવામાં આવી કે કાલે lalpur અમારા જ રીંજપર ગામના બે યુવાનો ગયા હતા અને કાગર નહોતું મળતું દોસ્તો. ત્યારે એક દુકાનદાર પાસે કાગર હતું, તો કાગર તો હતું દોસ્તો, તો આ ભાઈએ લેવાનું કર્યું કે અમને કાગર જોઈએ છે. તો એ ભાઈએ જે સો રૂપિયાનું કાગર કિલો મળવું જોઈએ, સો દોઢસો રૂપિયાનું, તેના ભાવ એની ચારસો ત્રણસો ચારસો રૂપિયા કરી નાખ્યા હતા, કારણ કે ક્યાંય મળી નહોતી રહ્યો એટલે ખેડૂત મજબૂર હતો. તો દોસ્તો એની પૂછ્યું કે ભાઈ જે સો રૂપિયાનું કાગર છે ત્રણસો રૂપિયા ભાવ થોડા હોય. તો દુકાનદારે એને પ્રશ્ન કર્યો કે મારી દુકાન છે, મારું કાગર છે, મારા મન પડે એમ વેચું. તો દોસ્તો એમાં રફાજક થઈ અને ખરેખર એક મને પણ અફસોસ થયો કે જ્યારે ખેડૂતની મુસીબતમાં છે ત્યારે આવા ચૂન દુકાનવાળા, અમુક દુકાનવાળા જે આવા પોતાના લાભ ઉઠાવતા હોય છે. દોસ્તો ખેડૂત હરે હેરાન છે, ખેડૂત તકલીફમાં છે, એક સરકારની તકલીફો છે, ભાવને લઈને તકલીફો હોય, કુદરતે માર દીધો અને તમે પણ ક્યાંક ને ક્યાંક એક ખેડૂતના દીકરા છો. તો મારા દરેક દુકાનદારોને પણ નમ્ર અપીલ છે કે દોસ્તો ખેડૂત આવે ત્યારે એના ફાયદાનો લાભ ના ઉઠાવતા, કારણ કે તમે લાભ ઉઠાવશો, તમે પણ ક્યાંક ને ક્યાંક ખેડૂત છો અને કુદરતની લાકડીનો જ્યારે માર પડશે ને દોસ્તો ત્યારે એનો અવાજ નથી હોતો. આવું ધ્યાન રાખી, આવા વિચાર કરી અને ખેડૂતને હેરાન ન કરતા. તો દોસ્તો આવા જે પણ દુકાનદારો છે એને મારી બે હાથ જોડીને અપીલ છે કે આવા જે તમે ભાવોના તોડ કરી રહ્યા છો જે ચંદ દુકાનવાળા, તો એ ન કરવું જોઈએ. ખેડૂતને હેરાન ન કરો, તે મજબૂર છે, લેવા માટે લઈને પણ વયો જાહે. પણ દોસ્તો આજે ઘણા બધા મજૂરો વર્ગ પણ છે, તો ખેડૂતોને એ પણ એક પરેશાની છે કે જે ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો, ચારસો રૂપિયા મજૂરી ચાલી રહી હતી, એમાં પણ મજૂરો પણ ક્યાંક ન ક્યાંક તેના પાંચસો રૂપિયા, છસો રૂપિયા, સાતસો રૂપિયા, આઠસો રૂપિયા કોઈ ખેડૂતને જડે ન જડે તો એ પણ એના એક લાભ ઉઠાવી રહ્યા. દોસ્તો આ પાંચ દિવસ છે, ખરેખર તમારામાં ઇન્સાનિયત હોય તો આવી વસ્તુ ખેડૂતો માટે ન કરો. ખેડૂત આમ તો મૂંઝાઈ ગયેલો છે જ, પણ તમે જ્યારે આવા પ્રશ્નોને આવું કરશો, તેને પિત્ત કરવા હોય તો એ મજબૂરન કહેવું પણ પડશે એને હલર વાંકવા માટે, માંડવી વીણવા માટે. પણ દોસ્તો, આવા જ્યારે તમે એને કરશો ત્યારે એક ખેડૂત પોતાની જે છે એ હારી જશે, અને ખેડૂત હારી જશે ને તો તમે બધે જે મમ ખાવ છો ને એના પણ લાભા પડી જશે. દોસ્તો, આજે એની તો પડી રહી હતી, એમાં પણ આજ કુદરતે એક પશુપાલકો માટે પણ એક દુઃખદ ઘટના કહેવાય એવો એક કુદરતે માર માર્યો છે. જે ડુસા બધેના જે મોંએ અન્ન આવ્યું હતું કહેવાય, અન્ન આવ્યું હતું, એ પણ એક કુદરતે આજ પશુપાલકોનું પણ છીનવી લીધું. જેને ડુસાની જરૂરિયાત હોય એ પરલી ગયા છે, માંડવી પરલી ગઈ છે. માંડવી આજ જે જમીનમાં રહી ગઈ છે તે તમે વિચાર કરો કે માથે વરસાદ થઈ ગયો એ પણ વીણવા પણ નથી રહ્યું. જેને ઉપાડવાની બાકી છે તેની મગફળી તૂટી જશે, હાથમાં નહીં આવે, મજૂર જડતા નથી, ત્યાં પણ ખેડૂત હેરાન છે. જેની જર્સી કાઢી લીધી છે એને ક્યાંક ઢકાણા નથી, એને પણ પરલી ગયું છે, એની માંડવી કાળી પડી જશે. અને કાલ સવારે ટેકાના ભાવ શરૂ થશે ત્યારે સરકાર એમ કહે, વેપારીઓ એમ કહે કે માંડવી કાળી છે, હવા છે, ત્યાં પણ એને સો બસો રૂપિયાના માર પડશે. તો દોસ્તો, તમામ જે લોકો છે જે કૃષિ હારે જોડાયેલા છે, ખેડૂતો હારે જોડાયેલા છે, તેવા ખેડૂત મિત્રોને પણ હું કહું છું, એવા દુકાનદારોને પણ હું કહું છું, એવા નેતાઓને પણ હું કહું છું, એવા સરપંચોને પણ હું કહું છું, એવા કૃષિ મંત્રીને પણ હું કહું છું કે ખેડૂતને હેરાન ન કરતા. ખેડૂત હેરાન થઈ રહ્યો છે, ખેડૂત પરેશાન થઈ રહ્યો છે, અને તમારો જ્યારે માર પડશે ને એને તો એ આ ખેતીથી થાકી જશે, એ ખેતીથી મૂકી દે, ત્યારે તમારા પેટમાં અન્ન આવશે ને એ બંધ થઈ જશે. એટલે બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે જ્યાં પણ થાય તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાઘડી પણ દોસ્તો એને સપોર્ટ કરજો. એવા દુકાનદારો, એવા મજૂરો વર્ગ, એવા નેતાઓ, એવા સરપંચો, એવા ધારાસભ્યો, એવા કૃષિ મંત્રીશ્રી, એવી સરકારમાં ઉભેલા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મારી નમ્ર અપીલ છે કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખુશ થાય એવા નિર્ણય લેજો. જય હિન્દ, જય કિસાન દોસ્તો.